શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો ત્રેવીસમો શ્લોક સમજીશું. તમ વિદ્યા દુઃખ સંયોગ વિયોગમ યોગ સંજ્ઞિતમ. ખરેખર સમાધિની આ અવસ્થા એ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. જ્યાં સુધી ભૌતિક શરીર જીવિત રહે છે ત્યાં સુધી આહાર, નિદ્રા, સ્વરક્ષણ તથા મૈથુન જેવી શારીરિક જરૂરિયાતો મનુષ્ય પરિપૂર્ણ કરવી પડે છે. પરંતુ જે મનુષ્ય શુદ્ધ ભક્તિમાં અથવા કૃષ્ણ ભાવના પુરાણમાં અવસ્થિત રહે છે તે શરીરની જરૂરિયાતો પૂર્તિ કરતી વખતે ઇન્દ્રિયોને ઉત્તેજિત કરતો નથી. તેથી ઉલટું તે તો આ ખોટા સોદાને સર્વોત્તમ ઉપયોગ કરી શરીરની અનિવાર્ય જરૂરિયાતો સ્વીકારે છે અને કૃષ્ણ ભાવનામૃતમાં દિવ્ય સુખ ભોગવે છે. તે અકસ્માત, રોગ, અભાવ અને પોતાના પ્રિયજનો મરણ જેવી આકસ્મિક ઘટનાઓ પ્રત્યે નિરપેક્ષ રહે છે, પરંતુ કૃષ્ણ ભાવનામૃત અથવા ભક્તિ યોગમાંના પોતાના કર્તવ્યો અદા કરવામાં સદા સાવધાન રહે છે. અકસ્માતોમાં તેને સ્વકર્તવ્યમાંથી કદાપી ચલિત થતા નથી. ભાગવતમમાં કહેવાયું હશે કે તેમ આગમાપાયો નિત્યસામ તાસમ તિતિક્ષ્વ ભારત. આવી બધી આકસ્મિક ઘટનાઓ તે સહન કરે છે, કારણ કે તે જાણે છે કે આ ઘટનાઓ તો આવે જ છે ને જતી રહેશે તથા આનાથી તેના સ્વકર્તવ્ય પર કોઈ પ્રભાવ પડતો નથી. આ પ્રમાણે તે યોગાભ્યાસમાં સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.